નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. બોલીવુડના પ્રસિદ્ધ અભિનેતા મુસ્તાક ખાન vadodara ખાતે એક ફિલ્મી એવોર્ડ કાર્યક્રમમાં હાજરી આપવા માટે આવ્યા હતા, જે દરમિયાન તેઓ ફિલ્મો અને વેબ સિરીઝમાં અભિનય કરનાર અભિનેત્રીઓ સાથે એમજી રોડ પર જાણીતા ચકાભાઈ જ્વેલર્સના શોરૂમની મુલાકાતે આવ્યા હતા. બોલીવુડના પ્રસિદ્ધ અભિનેતા મુસ્તાક ખાન vadodara ખાતે એક ફિલ્મી એવોર્ડ સમારંભમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓ ફિલ્મો અને વેબ સિરીઝમાં અભિનય કરનાર અભિનેત્રીઓ સાથે એમજી રોડ પર આવેલ જાણીતા ચકાભાઈ જ્વેલર્સના શોરૂમની મુલાકાતે આવ્યા હતા, જ્યાં શોરૂમના સંચાલક બાબાભાઈ તેમજ રાજનભાઈ અને સ્ટાફ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મુસ્તાક ખાન સહિતના કલાકારોએ શુભેચ્છા પાઠવી હતી.